કોંગ્રેસની ન્યાય યાત્રાનું આજે અમદાવાદમાં સમાપન થશે. કોંગ્રેસની ન્યાય યાત્રાને નબળો પ્રતિસાદ મળ્યો છે. ગાંધીનગરની જગ્યાએ આજે ગાંધી આશ્રમ ખાતે આ ન્યાય યાત્રાનું સમાપન થશે. અગાઉ આ યાત્રા ગાંધીનગર સુધી જવાની હતી. નબળા પ્રતિસાદને લઈને અમદાવાદમાં સમાપન કરાશે. પ્રદેશના મોટા નેતાઓ ન્યાય યાત્રાથી દૂર રહ્યા. રાષ્ટ્રીય નેતાઓ તો ન્યાય યાત્રામાં ફરક્યા જ નહીં. મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગરથી પસાર થઈ હતી આ ન્યાય યાત્રા, જેનું આજે સમાપન થવા જઈ રહ્યું છે.
ન્યાય યાત્રા આજે અમદાવાદ આવી પહોંચી છે, જ્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાયા છે અને તેઓ ખાસ કરીને આ યાત્રામાં જોડાઈને તેઓ આ ન્યાય જે છે ન્યાય આપવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. લાલજીભાઈ છે. લાલજીભાઈ, આજની આ ન્યાય યાત્રા આવતીકાલે સમાપન થશે, કયા મુદ્દાઓને લઈને ન્યાય યાત્રા યોજવામાં આવી હતી?
પહેલું તો હું સ્પષ્ટતા કરું, ન્યાય યાત્રા પાર્ટ 1 સમાપ્ત થશે, એટલે અમારું પૂર્ણ વિરામ નહીં, આ અલ્પ વિરામ છે. આ અલ્પ વિરામ પછી આગળની યાત્રાઓની આયોજન થશે. Gujarat ની જનતાને ભારતીય જનતા પાર્ટીના ભય, ભૂખ, અત્યાચાર અને ભ્રષ્ટાચારમાંથી મુક્તિ મળે એના માટે Gujarat કોંગ્રેસના કાર્યકર્તાઓ લગાતાર લોકોની વચ્ચે રહેશે અને લોકો પાસે જઈ અને એના મુદ્દાઓ જે છે એના માટેની લડાઈ ચાલુ રાખશે.
ન્યાય યાત્રામાં લોકોનો કેવો પ્રતિસાદ મળ્યો, જનતાનો કેવો પ્રતિસાદ?
આ જનતાનો અદ્ભુત પ્રતિસાદ, અને એનું એક કારણ એ, કારણ કે ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને અલગ અલગ જગ્યાએ પોલીસ ડિપાર્ટમેન્ટ અને વહીવટી તંત્ર છે એ અમારી સાથે અમને રોકાવા ના મળે, ક્યાંય પીવાનું પાણી ના મળવા દે, કોઈ હોટલમાં ના બેસવા દે. સરકારે એના માટે ખૂબ પ્રયત્નો કર્યા. અમને લોકોએ આમ એવું કહે કે અમારું મન ભરીને સ્વાગત કર્યું છે. જે છે એનું એક જ માંગણી છે કે કોઈ પણ રીતે અમને ન્યાય મળે અને આ ન્યાય માટે થઈને દોષીઓને સજા, સાચી તપાસ, આનાથી વિશેષ કોઈ માંગ નથી. પીડિત પરિવારને ચણા મમરાની જેમ 4 લાખ આપવાના બદલે એ લોકોએ એના ભવિષ્યની લાકડી ગુમાવી છે, એના માટે વિચારવું જોઈએ. આ અમારી માંગણી છે.
બિલકુલ, તો જે રીતે આ ન્યાય યાત્રા છે તેનું આવતીકાલે અમદાવાદમાં સમાપન છે. આજના દિવસે આ ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે જોડાયા અને પીડિતોને ન્યાય આપવા માટે આ ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અને આ માત્ર એક જ ન્યાય યાત્રા નહીં, પરંતુ આ બાદ પણ અન્ય ન્યાય યાત્રાનું આયોજન કરવાનું છે તેવું પણ સેવાદળના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું. કેમેરા પર્સન સાગર રબારી સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.